નાના બાળકો હોય કે વયસ્ક હોય, કોઈને પણ શરદી ખાંસી થઈ શકે છે, ખાસ કરીને વાતાવરણમાં જ્યારે બદલાવ થાય. જે લોકોની રોગપ્રતિકારક શક્તિ નબળી હોય તે લોકો શરદી જુખામના જલ્દીથી શિકાર થઈ જાય છે અને અન્ય બીમારીઓ પણ તેમને લાગી શકે છે. તો આવા કિસ્સાઓમાં અજમાનો ઉપયોગ અલગ અલગ રીતે કરી શકાય છે તેને ઠીક કરવા માટે. તો આજે આપણે આ વિડીયોમાં જાણીશું અજમાનો કઈ રીતે ઉપયોગ કરવો જોઈએ શરદી ખાંસીને મટાડવા માટે. અજમાની પોટલી બનાવવી એકદમ જ અદ્ભુત ઉપાય છે. તમારે શું કરવાનું? એક મુઠ્ઠીભર અજમાને તવા પર શેકી નાખવાની છે અને પછી તેને જેમ સુગંધ આવવા લાગે, શેકાઈ જાય સારી રીતે, પછી તેને એક કોટનના કાપડમાં લઈને પોટલી બનાવી દેવાની છે અને પછી છાતી પર લગાવો, તેને સૂંઘતા રહો. જો આ નાના બાળકો માટે કરતા હોય તો નાના બાળકને એકદમ ગરમ પોટલી ના લગાવવી જોઈએ, કારણ કે તેમની નાજુક સ્કિન બળી શકે છે. તો તેને એકદમ હળવી ઠંડી થાય પછી તેને છાતી પર લગાવો, સુંઘાડતા રહો. આનાથી બંધ નાક ખુલી જાય છે, શરદી ખાંસીમાં પણ રાહત મળે છે. શરદીના લીધે જ્યારે નાક બંધ થઈ જાય ને ત્યારે ગરમ પાણીની સ્ટીમ લેવી એકદમ ફાયદાકારક છે. પરંતુ જો આ ગરમ પાણીમાં થોડો અજમો મિક્સ કરવામાં આવે ને તો તેની અસર ડબલ થઈ શકે છે. એટલે કે જ્યારે તમે સ્ટીમ લેતા હોય તો એ ગરમ પાણીમાં થોડી એક મુઠ્ઠી જેટલી અજમા નાખી દેવાની, અજમો નાખી દેવાનો, પછી તેનાથી સ્ટીમ લેશો તો બંધ નાક જલ્દીથી ખુલવા લાગશે. તમે તુલસી, આદુ અને અજમો આ ત્રણેયને ઉકાળી શકો છો. 5થી 7 મિનિટ સુધી તેને ઉકાળો, જ્યાં સુધી પાણી અડધું ના થઈ જાય. પછી તેને ઠંડુ કરીને એક એક ચમચી બાળકને 3થી 4 વાર દિવસમાં પીવડાવવાનું છે. આનાથી પણ જે છાતીમાં જમાવ થઈ જાય ને કફનો, તે છૂટવા લાગશે અને શરદી ખાંસીમાં રાહત મળશે. જો તમે વયસ્ક માટે બનાવો છો તો તે ઉકાળામાં કાળી મરી અને થોડું ગોળ પણ તમે મિક્સ કરી શકો છો અને ગરમ ગરમ પીવડાવી શકો છો. 2 કળી લસણની લેવાની છે અને અજમાને બંનેને સાથે શેકી નાખવાની છે, જ્યાં સુધી સુગંધ ના આવવા લાગે. તેને સારી રીતે શેકીને આની પણ પોટલી બનાવી દો અને પછી જો બાળક માટે બનાવવી હોય તો બાળકના તકિયાના નીચે રાખી દો, કારણ કે ડાયરેક્ટ સુંઘાડવાથી એકદમ સ્ટ્રોંગ લસણની સ્મેલ તેમને નહીં પણ પસંદ આવે, તો તેમના તકિયાના નીચે રાખી દો. ચાદર ઓઢાડીને બાળકને થોડી વાર સુવડાવી દો. આનાથી છાતીમાં જમાવ કફ છૂટવા લાગશે અને શરદી ખાંસીમાં રાહત મળશે. જો વયસ્ક માટે બનાવતા હોય તો તેમને ડાયરેક્ટ સુંઘાડી શકાય છે અને છાતી પર પણ લગાવી શકાય છે. જે લોકોને અજમાની સ્મેલ અને ટેસ્ટ ના ગમતો હોય તો તે લોકો અજમાના તેલનો ઉપયોગ કરી શકે છે. એક થોડું તેલ તમારે ગરમ કરવાનું છે અને તેની અંદર અજમો નાખીને રવા દેવાનું છે, જેથી કરીને અજમાના પોષક તત્વો તેલમાં ભળી જાય. પછી તેને ઠંડુ થયા બાદ નાક પર, માથા પર, છાતી પર અને પીઠ પર તેની માલિશ કરી શકાય છે. આનાથી પણ શરદી ખાંસીમાં રાહત મળશે અને તેની સાથે સાથે જો પેટમાં દુખાવો હોય તો પેટ પર પણ તમે આ માલિશ કરી શકો છો અને પેટના દર્દમાં પણ તમને રાહત મળશે. આ રીતે અજમાનો ઉપયોગ કરો. આ વિડીયોને બધા સાથે જરૂરથી શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા.